આવતીકાલની ચૂંટણી વિષયમાં રાજકોટ શહેર પોલીસની તમામ તૈયારી પૂર્ણ થઈ ગયેલ છે અને અમે આ બધી તટસ્થ નિષ્પક્ષ ચૂંટણી માટે બધું તૈયારી કરી અને સજગ છીએ. આ ચૂંટણીના ભાગરૂપે છેલ્લા 1.5 મહિનાથી જે પોલીસની કવાયત હતી, એ કવાયતના અનુસાર લગભગ 10,000 ઉપરાંત લોકોના ઉપર અટકાયતી પગલાં, જેના અંદર પાસા અને તડીપારનો પણ સમાવેશ છે. તે ઉપરાંત જે બધી સંવેદનશીલ બૂથો છે એને ઉપર પોલીસ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવેલું છે. જે ચૂંટણી પંચની જે ગાઈડલાઇન્સથી એના ઉપર 50% ઉપરાંત બધી સંવેદનશીલ બૂથો ઉપર પેરામિલિટરી ફોર્સેસ ગોઠવવામાં આવેલી છે અને બાકીના બૂથો ઉપર પોલીસના વધારાના ડિપ્લોયમેન્ટ અને સાથે સાથે જે તંત્ર દ્વારા માઇક્રો ઓબ્ઝર્વર્સ અને વેબકાસ્ટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, એના ઉપરથી બધા સંવેદનશીલ વિસ્તારો અને બૂથો ઉપર નજર રાખવામાં આવશે. તમામ જે છેલ્લા એક મહિનાથી રાજકોટ શહેરમાં જે બાબતોની ચર્ચા હતી એને મદ્દેનજર રાખી પોલીસની મોબાઈલો પણ વધારા કરવામાં આવેલું છે, જે લગભગ 60 જેટલી મોબાઈલો આ તમામ પોલિંગ સ્ટેશન લોકેશન્સ ઉપર સતત રાઉન્ડ the clock patrolling રાખશે અને તે ઉપરાંત લગભગ 30 જેટલી બીજી મોબાઈલો, જેના અંદર અધિકારી પીઆઈથી લઈને ડીસીપી કક્ષાના અધિકારીઓ રહેશે, એ આ બધી બૂથો ઉપર અને વિસ્તારોમાં નજર રાખવાના છે. જે બધી વાતો હતી અને ખાસ કરીને કોઈ પણ બાબતના વિક્ષેપ ઊભા થાય કાલની મતદાનમાં, એના માટે જરૂરી પગલાં લેવામાં આવેલા છે અને અમે પણ આ બધી વાતો ઉપર નજર રાખવામાં આવેલું છે. છેલ્લા 2 દિવસથી અમે બધી ચેકપોસ્ટ ઉપર બહારથી આવતા વ્યક્તિઓને ઉપર ધ્યાન રાખીએ છીએ. જે તંત્રની સૂચના હતી કે જે લોકો બહારથી આવેલા છે એ પરત જાય એની પણ કાળજી લેવામાં આવી છે અને સાથે સાથે જે બી ઘટના બની શકે એની અવલોકન કરી અને એના માટે અમે તૈયારી રાખી છે. અમે વિશ્વાસ છે કે આવતીકાલ જે ચૂંટણી છે એ શાંતિથી પૂર્ણ થશે.